સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં માતાજીના દર્શન અને આરતીના સમયમાં ઋતુ પ્રમાણે અને યાત્રાળુઓની સગવડતાને ધ્યાને રાખીને ફેરફાર કરવામાં આવતો હોય છે. ત્યારે અખાત્રીજથી અંબાજી મંદિરમાં માતાજીના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અંબાજી મંદિરમાં અરીસા વડે માતાજીને સૂર્યનારાયણ દર્શન કરવામાં આવશે અને ત્યારબાદ બપોરની આરતી શરૂ થશે. આ ઉપરાંત અખાત્રીજથી અષાઢી એકમ સુધી અંબાજી મંદિરમાં દિવસમાં ત્રણ વખત માતાજીનો શણગાર કરવામાં આવે છે. તો ઉલ્લેખનીય છે કે આગામી છ જુલાઈ બે હજાર ચોવીસ સુધી માતાજીનો અન્નકૂટ થઈ શકશે નહીં. તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર અને નાયબ કલેક્ટરે જણાવ્યું હતું કે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી અંબાજી માતા મંદિરમાં યાત્રાળુઓની સગવડતા માટે આજરોજ દસ મે વૈશાખ સુદ ત્રીજથી આગામી છ જુલાઈ અષાઢ સુદ એકમ સુધી સવારની આરતી સાતથી સાડા સાત, દર્શન સવારે સાડા સાતથી દસ પિસ્તાલીસ, રાજભોગ આરતી સાડા બારથી એક, દર્શન બપોરે એકથી સાડા ચાર, સાંજની આરતી સાતથી સાડા સાત અને દર્શનનો સાંજનો સમય સાતથી નવ વાગ્યા સુધીનો રહેશે, જેની ભાવિક ભક્તોએ નોંધ લેવાનું હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.